જે છે જીડી એ તમારે પરચેસ કરવી હોય તો હજી પણ એના પર ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. આ આપણો કોડ છે, આ સિવાય બીજો કોઈ કોડ યુઝ ન કરી શકો. આ યુઝ કરજો જી છસો તેર મેક્સિમમ ડિસ્કાઉન્ટ માટે. આગળ વધીએ છીએ દોસ્તો. પહેલો પ્રશ્ન તમારી સામે મેથેમેટિકલ ઓપરેશનનો છે. ઇઝી પ્રશ્ન છે અને ફાસ્ટ કઈ રીતે કરવાનો છે એ તમારે જોવાનું. હું અહીંયા પ્રશ્નો જે પણ લાવું છું એ ઇઝી લાવું છું. હવે મારે તમારે તમને એવું ના કહેવું પડે કે આમાં આ કરવાનું છે, આમાં આ કરવાનું છે. હવે તમે એટલા મેચ્યોર થઈ ગયા છો, એટલા પ્રશ્નો આપણે કરી ચૂક્યા છે કે તમને હવે ખબર હોવી જોઈએ કે કયા પ્રશ્નમાં શું ઓપ્શન પહેલા ટ્રાય કરવાનો છે અને કઈ રીતે પ્રશ્નની શરૂઆત કરવાની. ચલો સર, સીઆઈએસએફનું પોસ્ટિંગ ગુજરાતમાં મળે? યસ, બધી પોસ્ટનું પોસ્ટિંગ જે છે ગુજરાતમાં મળી શકે. સીઆઈએસએફનો મતલબ શું થાય? Central industrial security force. ગુજરાતમાં ઓએનજીસી છે કે નહીં? છે ભાઈ. ગુજરાતમાં એરપોર્ટ છે કે નહીં? છે. ગુજરાતમાં પોર્ટ છે કે નહીં? છે. આ બધી જગ્યાએની પોસ્ટિંગ આવે, બરોબર. ઓએનજીસી છે કે કોઈ પણ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે. આપણે અહીંયા તો પીઆરએલ પણ છે, ફિઝિક્સ રિસર્ચ લેબોરેટરી પણ છે, બધું જ છે અમદાવાદમાં, બરોબર. તો એવું કંઈ ચિંતા કરવાની જરૂર નથી. ઈસરો પણ છે. હર હર મહાદેવ. હેલો આશા. ચલો આનો ફટાફટ જવાબ આપી દો. તબિયત થોડી ખરાબ છે દોસ્તો, એટલે વચ્ચે વચ્ચે થોડીક સ્નીઝ આવે અથવા તો કંઈક થાય તો એને માઇન્ડ ન કરતા, ઠીક છે. ચલો તમારો બધાનો જવાબ શું આવી રહ્યો છે ભાઈ? ચલો બી કેવું છે? ધર્મેન્દ્રનું. ઓકે, તો બી જે છે ત્યાંથી જ શરૂઆત કરું હું તો પહેલા એવું થશે અગિયાર ગુણ્યા દસ વત્તા દસ is equal to બસો ચાલીસ ભાગ્યા બે. ઓકે, પહેલા શું થાય? પહેલા આપણે જાણીએ ગુણાકાર થાય, એટલે પહેલા ભાગાકાર થાય તો આ થઈ જાય એકસો દસ, આ થઈ જશે એકસો ને દસ વત્તા દસ, આ થશે એકસો વીસ બરાબર એકસો ને વીસ. ઓકે, તો બી જવાબ સાચો છે, જેનો પણ બી જવાબ આવ્યો હંડ્રેડ પર્સન્ટ ટ્રુ છે. ચલો આગળ વધીએ. ટ્રિપલ આર આપણે મૂવી તો જોયું છે, અહીંયા તો ચાર આર આપેલા છે એટલે ખતરનાક હશે કંઈક, બરોબર. હવે આર જે છે બધાનો જવાબ આવે એટલે તમને ખબર પડી જવી જોઈએ કે આમાં સિક્વન્સ વાળો કોડિંગ હશે, બરોબર, કે સિક્વન્સ વાળી કોડિંગ હશે. આર ત્રણે ત્રણનો કોડ આવે છે એટલે આગળ પાછળ થયું હશે. જેમ કે ક્યુ જે છે કયા નંબર ઉપર છે? સત્તર નંબર ઉપર.
આર જે છે અઢાર નંબર ઉપર છે, બરોબર. એની વાત કરીએ સોળ નંબર ઉપર, બાર નંબર ઉપર અને એન જે છે ચૌદ નંબર ઉપર. તો અહીંયા કેટલા પ્લસ થયા છે? અહીંયા એક પ્લસ થયું, અહીંયા બે પ્લસ થયું, અહીંયા ત્રણ પ્લસ થયું, અહીંયા ચાર પ્લસ થયું. તો સિમ્પલ છે, બરોબર. તો પી પછી શું થશે? આર આવશે. પી સોરી પી પછી શું આવશે? ક્યુ આવશે. ક્યુ આવે તો કયો જવાબ થાય? ઓપ્શન નંબર ડી, બરોબર. તો લાગતો તો પ્રશ્ન મોટો પણ બહુ ઈઝી હતો, એક જ ઓપ્શનનો ઉપયોગ કરીને તમે આરામથી આનો જવાબ આપી શક્યા હોત. ચાલો, અહીંયા બિન્ડ બરાબર કંઈક કોડ આપેલો છે, રોમ્પ બરાબર કંઈક કોડ આપેલો છે અને સ્પૂન બરાબર તમને પૂછેલું છે. યસ, ડી જવાબ સાચો છે. પ્રજાપતિ ધર્મેન્દ્રએ સૌથી પહેલા ડી કીધું છે, એજી પણ ડી કીધું છે, મોહનનું પણ ડી કેવું છે. Okay, W M R R, okay. ચલો બીજા લોકો. બી જે છે બે નંબર ઉપર છે, એફ જે છે છ નંબર ઉપર, આઈ નવ નંબર ઉપર, આ છ નંબર ઉપર, એન જે છે ચૌદ નંબર ઉપર છે, કે અગિયાર નંબર ઉપર, ડી જે છે એ ચાર નંબર ઉપર છે અને એચ જે છે કયા નંબર ઉપર? આઠ નંબર ઉપર છે. જોઈએ તો બે બરાબર છ લીધું એટલે ચારનો વધારો, નવ બરાબર છ લીધું એટલે ત્રણનો વધારો, અગિયાર સોરી નવ બરાબર છ લીધું એટલે ત્રણનો ઘટાડો, પહેલા ત્રણનો ચારનો વધારો પછી ત્રણનો ઘટાડો, બરોબર. પછી ચૌદ બરાબર અગિયાર લીધું ત્રણનો ઘટાડો અને અહીંયા ચાર બરાબર આઠ લીધું એટલે ચારનો વધારો. તો આ રીતે ચાલે છે, ઠીક છે. તો એ જ ઓપરેશન આપણે આમાં કરીએ. સૌથી પહેલા તમે જોશો તો પહેલા અને છેલ્લાથી તમારો લગભગ જવાબ આવી જવો જોઈએ, તો એનાથી જ આપણે ટ્રાય કરીએ. જેમ કે તમે અહીંયા જોશો તો પહેલા શું કર્યું, ભાઈ બે ની જગ્યાએ છ લીધા છે એટલે કેટલા પ્લસ કર્યા છે? ચાર પ્લસ કર્યા. એસ જે છે એ ઓગણીસ નંબર ઉપર છે, એમાં હું ચાર પ્લસ કરું તો ત્રેવીસ થાય અને ત્રેવીસ જે છે એટલે કયા નંબર ઉપર છે? ડબલ્યુ. તો ડબલ્યુ થી શરૂઆત થશે, તો આ બે ઓપ્શનને કાઢી નાખવા. લાસ્ટમાં શું કરેલું છે? લાસ્ટમાં ચાર બરાબર આઠ લીધું એટલે ચાર પ્લસ કર્યા છે, તો એન જે છે ચૌદ નંબર ઉપર છે ને એમાં હું ચાર એડ કરું તો અઢાર થાય, એટલે કે લાસ્ટમાં શું આવશે? આર આવશે, એટલે કે ઓપ્શન નંબર ડી સાચું થશે, ઠીક છે. તો આ રીતે આ પ્રશ્ન કરવાનો છે. આગળ વધીએ. Good evening Ajay. શું બ્રેકઅપ ને બ્રેકઅપ કરો છો ભાઈ? ચલો, क्या તકલીફ હે ભાઈ સજ્જન કો?
હિન્દીના ક્લાસ જે છે યુટ્યુબ ઉપર નથી આવતા, પેડ ક્લાસીસમાં જ ખાલી છે આપણા, બરોબર? અતુલ અવસ્થી જે છે એ ભણાવે છે હિન્દી અને એ આપણા પેડ ક્લાસીસમાં છે. સોરી, આજે આવી તકલીફ રહેશે કેમ કે મારી હાલત ખરાબ છે. લાગે મને કોરોનાનો નવો વેરિયન્ટ ના લાગ્યો તો સારું, એવી તમે દુઆ કરજો કે મને ના લાગ્યો હોય તો સારું. હે, બાકી સાહેબ તમારે લપટાઈ જાય તો કહેતા નહીં. ચલો, એને લોક કરો. વાહ ભાઈ વાહ, તો એથી ટ્રાય કરીએ આપણે. તમે બધા કહો છો તો અડતાલીસ બરોબર વત્તા છત્રીસ minus eighty one divided by nine into two એટલે કે બે. તમે જોશો પહેલા ભાગાકાર થાય તો નવ થઈ જશે, પછી ગુણાકાર થાય તો આ અઢાર થઈ જશે. છત્રીસમાંથી અઢાર જાય તો કેટલા વધે? અઢાર વધે, અને અઢાર વત્તા અડતાલીસ થાય છાસઠ. લાવવાના કેટલા હતા ભાઈ? છાસઠ, એટલે કે ઓપ્શન નંબર એ શું છે? સાચો. ચલો, તમે તો હોશિયાર થઈ ગયા જ ભાઈ, હવે મારે કંઈ બહુ કહેવાનું નથી, હવે તમને બધું જ આવડે છે, બરોબર? બાર્ક બરાબર તમને one five one three two આપેલું છે, બેન્ડ બરાબર ફાઇવ સેવન ફોર નાઇન આપેલું છે અને બિયર્ડ બરાબર પૂછેલું છે. ઓકે, હવે આવા પ્રશ્નોની અંદર તમે કઈ રીતે કરવાનું હમણાં બતાવું છું, ચિંતા ના કરો. નથી આવડતું? કેમ નહીં આવડતું ભાઈ? એવું ના કહો, તમે આપણા સ્ટુડન્ટ છો અને આવું કહો છો. જો દોસ્તો, અહીંયા આવું જ્યારે આપે ને કે બધું કોમન દેખાતું હોય, જેમ કે અહીંયા બી છે, અહીંયા બી છે, બરોબર, અહીંયા એ છે ને ત્યાં એ માંગેલો છે, તો કોડ કોમન જોઈ લેવાનો. જેમ કે અહીંયા બી જે છે ત્યાં પાંચ એક ત્રણ અને બે, અહીંયા જુઓ તો પાંચ સાત ચાર અને નવ, એટલે બી બરાબર પાંચ છે, ડી બરાબર નવ છે. ડી બરાબર જો નવ હોય તો લાસ્ટમાં નવ આવતું હોય એ જવાબ તમારા થશે, તો લાસ્ટમાં નવ આવતું તો આ બે ઓપ્શન તમારા જતા રહે. આગળ પાંચ છે, બધું બરોબર છે. તમારે ગોતવાનો છે ઈ અને એનો કોડ. એનો કોડ તમને ખબર છે એક છે અને જોતો ક્યાં છે? અહીંયા એક જોતો. ઓપ્શન નંબર ડી શું થઈ જશે? સાચો. ઓકે, સિમ્પલ પ્રશ્ન હતો. આગળ વધી.
બહુ સિમ્પલ પ્રશ્ન છે ભાઈ. તેર બરાબર બસો પચીસ આપ્યું છે, સોળ બરાબર ક્વેશ્ચન માર્ક અને સત્તર બરાબર ત્રણસો ને એકસઠ આપેલું છે. Very good. ચલો, હા ભાઈ, આજે ડી ને ટાર્ગેટ કર્યો છે, ડી ફોર દિલ. ચલો વેરી ગુડ, તમને આવડે છે એટલે મજા આવે. આજે આંખ બંધ કરીને ડી કહી દેજો, બરોબર. આપ જો તેર છે અને આ વર્ગ કોનો છે? પંદર નો વર્ગ છે એટલે બે નો ગેપ રાખેલો છે. સત્તર છે અને આ ઓગણીસ નો વર્ગ છે એટલે બે નો ગેપ છે. તો અહીંયા કોનો વર્ગ આવશે? અઢાર નો વર્ગ આવશે ને અઢાર નો વર્ગ શું થાય? ત્રણસો ને ચોવીસ, બરોબર, ત્રણસો ને ચોવીસ. ઠીક છે. ચાલો, ડી ફોર દાહોદ વાળા તો ખોવાઈ ગયા ભાઈ, કીધું તું મેં તમને, એમની માટે તો સ્પેશિયલ શાયરી આપણે કીધી હતી. ચલો, અહીંયા તમને પૂછ્યું છે આપેલી આકૃતિ જે છે આ ચાર આકૃતિમાંથી ક્યાં છુપાયેલ છે જોવા મળશે? સિમ્પલ એઝ it is, બરોબર. તો અહીંયા તમે જોઈ શકો છો આ આકૃતિ અહીંયા આ રીતે છુપાયેલી જોવા મળે છે. સી જવાબ શું થઈ જશે? સાચો. ઠીક છે, તો સી સાચો જવાબ છે. આગળ વધીએ છીએ. મિરર ઇમેજનો પ્રશ્ન છે. આપણે ટેકનિક શીખી ગયા છે કે કેપિટલ સ્મોલમાં જે ઓછું હોય એને ચેક કરવાનું, બરોબર. એસ પહેલા તો ત્યાં જતા રહેશે, ટી અહીંયા આવી જશે. પછી કેપિટલ સ્મોલ જોઈએ આપણે તો આ બે ઓપ્શન તો અલવિદા થઈ જાય, કેમ કે કેપિટલમાં આપણે ટી જોતો છે, બરોબર. પછી એ જે છે સ્મોલમાં છે તો બંને જગ્યાએ સ્મોલમાં છે. આ બંનેને જ કમ્પેર કરવાનું. મેં તમને શીખવાડ્યું છે કે જ્યારે પણ ઓપ્શનની અંદર બે ઓપ્શન મળે ત્યારે આ બેને જ કમ્પેર કરવાના. લાસ્ટમાં જો આર સ્મોલમાં છે યા કેપિટલમાં છે, જરૂર આપણે કેપિટલમાં હતી. ડી જવાબ શું થઈ જશે? સાચો. લે સલંગ અત્યારે જેટલા બી પ્રશ્નો કર્યા એમાં બધામાં ડી જવાબ જ આવી રહ્યો છે. શું કેવું હવે મારે કંઈ કહેવાનું? આજે ડી વાળા પેપર સેટ કરેલું છે અથવા તો કોઈનું દિલ તૂટ્યું હશે. હા, આજે આંખો બંધ કરીને ડી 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 ઠોકે રાખો.
ચલો, હે પ્રેમાનંદ જગન્નાથ કૃષ્ણ, એ ક્યાં હુઈ એવું થશે આમાં પણ ડી જો આવે ને તો. ઓકે, ચલો જોઈએ. તો એ બી સી ડી છોડીને ઈ, એફ જી છોડીને એચ, આઈ જે કે છોડીને એલ, તો એમ એન ઓ પી છોડીને ક્યુ આવશે. ક્યુ તો બધામાં જ છે સાહેબ, આમાં શું નવી વાત કરી તમે. ઓકે, ચલો, આર છે, વી છે, ઝેડ છે, ડી છે, તો લાસ્ટમાં શું આવશે એ જોઈએ આપણે. સૌથી પહેલા ચેક કરીએ. સાત નંબર, નવ નંબર, બાર નંબર, ઓ પછી પી એટલે કે સોળ નંબર અને યુ જે છે એકવીસ નંબર. બે નો વધારો, ત્રણનો વધારો, ચારનો વધારો, પાંચનો વધારો, તો હવે થશે છ નો વધારો, એટલે શું આવશે? એ આવશે. સાહેબ કે છ નો વધારો તો સત્યાવીસ થાય, સત્યાવીસ એટલે એક ગણવાનું, છવ્વીસ એ આપણી એબીસીડી પૂરી થાય, સત્યાવીસ એટલે એક ગણવાનું, તો વચ્ચે એ આવશે. એટલે આ બે ઓપ્શન જતા રહ્યા તમારા. લાસ્ટમાં ઓપ્શનમાં જોઈએ અઢાર નંબર, બાવીસ નંબર, છવ્વીસ નંબર, ચાર નંબર અને આઠ નંબર. અહીંયા ચારનો વધારો, ચારનો વધારો, ચારનો વધારો, ચારનો વધારો, બાર L twelve, option number D. Okay, તો અહીંયા પણ ડી જવાબ આવે. આજે છે શું ભાઈ, આજે ડી વાળાનો દિવસ છે. હવે અહીંયા ડી નહીં આવે. ચલો ચલો, અહીંયા પણ લોચે લોચા જ છે ભાઈ. ચલો, અહીંયા પણ જે છે સાચો જવાબ શું છે? તો તમે ઓબ્ઝર્વ કરો, આ દંડી આમ છે, પછી અહીંયા આવી, પછી અહીંયા આવી, હવે આમ જશે ને પછી આમ જશે, બરોબર? તો એવી ક્યાં છે? અહીંયા છે ને અહીંયા, એટલે આ બે ઓપ્શન જતા રહ્યા. ઓકે, આ ચોકઠાને તમે જોશો તો હોરિઝોન્ટલી મૂવ થાય છે, અહીંયાથી અહીંયા જાય, પછી અહીંયા જાય, તો અહીંયા આવશે, બરોબર? અહીંયા હતું પછી અહીંયા ગયું, અહીંયા આવ્યું તો અહીંયા આવશે. હવે કઈ જગ્યાએ જશે? ઉપરની તરફ જશે. ઉપરની તરફ ઓપ્શન નંબર ડીમાં છે. અને આ ભાઈ શું છે શું આજે? <laughs> ચાલો, સમય લેવો હોય તો તમે લઈ શકો છો. સારો એવો પ્રશ્ન છે. છ વિદ્યાર્થીઓ કેન્દ્ર તરફ ગોળાકાર ટેબલની આસપાસ બેઠા છે. એફ એ એનો તત્કાલિક પાડોશી છે. હવે એફ એ એનો તત્કાલિક પાડોશી છે, આના બે મતલબ થાય. એફ એ આ રીતે હોઈ શકે અથવા તો એ એફ જે છે આ રીતે હોઈ શકે. ઠીક છે. છ વિદ્યાર્થીઓ કેન્દ્ર તરફ છે એટલે આને આ રીતે દોરવાના જ તમારે. ઓકે, તમને કીધું છે ડી જે છે એની જમણી બાજુથી બીજા નંબરે છે. ડી જે છે એની જમણી બાજુથી બીજા નંબરે છે. પછી કીધું છે બી જે છે એનો તત્કાલિક પાડોશી છે અને સી ની જમણી બાજુથી બીજા સ્થાને બેસે છે. બી જે છે એનો તત્કાલિક પાડોશી છે.
બી જે છે એ ઈનો તત્કાલિક પાડોશી છે, આ રીતે હોઈ શકે અથવા તો આ રીતે હોઈ શકે, બરોબર? અને શું કીધું છે? બી જે છે ઈનો તત્કાલિક પાડોશી છે અને સીની જમણી બાજુથી બીજા સ્થાને, સીની જમણી બાજુથી બીજા સ્થાને, એટલે આ રીતે બેસે છે. ઓકે, આ રીતે બેસે છે. ચલો, બીજું શું કીધું છે? એફ ડી ની જમણી બાજુએથી, એફ જે છે એ ડી ની જમણી બાજુથી બીજા સ્થાને બેસે છે, તો એફ અહીંયા આવી જશે. ઠીક છે. હવે જો એફ અહીંયા આવે અને સી ની જમણી બાજુએથી બીજા સ્થાન પર એફ બેસાડવો હોય તો બેસી શકશે નહીં, બરોબર? એટલે કે સી ને જો અહીંયા બેસાડું તો ઈ બી સાથે નહીં આવી શકે, તો સી ને અહીંયા બેસાડવો યોગ્ય રહેશે. તો સી ને અહીંયા બેસાડો, ના, અહીંયા જ બેસાડવો પડે અને એક જગ્યા છોડીને ઈ આવવો જોઈએ. અહીંયા શું લોચા થયા? શું કીધું છે? સી જે છે ઈનો, બી જે છે ઈનો તત્કાલિક પડોશી છે અને સીની જમણી બાજુથી બીજા સ્થાને છે. ઓકે, તો સી અહીંયા આવી જશે, બી અહીંયા આવી જશે અને એ અહીંયા આવી જશે, પતી ગયું. ઓકે, આપણને પૂછવામાં આવ્યું છે એ અને ઈનો તત્કાલિક પાડોશી, એ અને ઈ તત્કાલિક પાડોશી નથી, ઈની ડાબી બાજુએ કોણ બેસે છે? ઈની ડાબી બાજુએ સી બેસશે. ઓકે, આમાં પણ ડી જવાબ આવશે ભાઈ. એટલે આ શું થઈ ગયું? આ ખરેખર શું થઈ ગયું? આ ડી જવાબ કેમ આવે નહીં સમજણ પડી રહી મને આજે. ખરેખર આજે કેમ બધામાં ડી જવાબ આવે છે એ નહીં ખબર પડી રહી. આના પછીનામાં બી ડી જવાબ, ભાઈ વાહ સરસ છે. ચલો, હવે આમાં ડી નથી મારા હિસાબે, અને હોય ને તો આપણે અહીંયા પેપર બંધ કરી દઈએ, હવે પછી ઘરે જ જતા રહીએ, કેમ કે બધામાં પછી ડી જશે, કંઈ વધ્યું નહીં. ચલો, ફટાક સે જવાબ દેને કા ઇધર. દેખીએ, આ ચાર છે, આ સાત નંબર પર છે, એમ તેર નંબર ઉપર છે અને પી જે છે સોળ નંબર ઉપર તમારો જોવા મળી જાય છે. ગેપ જોઈએ તો અહીંયા ત્રણનો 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 એટલે દસ નંબર ઉપર કોણ છે? જે છે, એટલે આ બે ઓપ્શન જતા રહ્યા. ઓકે, લાસ્ટમાં આપણે જોવા જઈએ તો વાય જે છે કયા નંબર ઉપર? પચીસ નંબર ઉપર છે. વી જે છે એ તમારો બાવીસ નંબર ઉપર છે અને પી જે છે એ તમારો પંદર નંબર ઉપર છે અને આ તમારો તેર નંબર ઉપર છે. અહીંયા કેટલાનો ગેપ છે? તો અહીંયા ત્રણનો ગેપ છે, અહીંયા બેનો ગેપ છે.
બરોબર? આ સોળ નંબર આવશે, સોરી, સોળ નંબર પર પી. ઓકે, ત્રણ ત્રણનો ગેપ છે, તો ત્રણ બાદ કરી નાખું, સોળમાંથી ત્રણ, સોળમાં ત્રણ એડ કરું તો શું થાય? ઓગણીસ, અને ઓગણીસ નંબર ઉપર એસ. એ જવાબ આવશે અહીંયા. હવે એ જવાબ આવ્યો, યસ, એ જવાબ સાચો છે. ચલો ચલો ફટાફટ જવાબ આપો ભાઈ. તો સૌથી પહેલા અહીંયા જોઈએ, આની વચ્ચે એકનો ગેપ છે, આની વચ્ચે ચારનો ગેપ છે, આની વચ્ચે કેટલાનો ગેપ છે? તો ત્રીસમાંથી પંદર જાય તો પંદર વધે, અને પંદર વત્તા બાર સત્યાવીસ. સોરી, આ બંને વચ્ચે કેટલાનો ગેપ છે? તો આઠમાંથી બે જાય તો છ વધે અને ચારમાંથી પાંચ જાય તો એક વધે. ચલો શું જવાબ આવશે? હવે તો ખબર પડી જવી જોઈએ શું જવાબ આવશે. આનો એક હજી ડિફરન્સ લઈ લો, બરોબર? તો પચાસ જાય, તેર જે છે એમાંથી આઠ જાય તો કેટલા વધે? તો તેરમાંથી આઠ જાય તો પાંચ વધે, બરોબર? અને સત્તરમાંથી પાંચ જાય તો બાર વધે, એકસો ને પચીસ. આપણે જોઈએ તો અહીંયા બેનો વર્ગ છે, આ ત્રણનો ક્યુબ છે, આ ચારનો વર્ગ છે અને આ પાંચનો ક્યુબ છે. તો હવે શું આવશે? હવે જે પણ સંખ્યા આવશે એની અંદર હશે તો વર્ગ જ, પણ કોનો હશે? છ નો વર્ગ, એટલે કે છત્રીસ એડ કરવાના થાય. છત્રીસ હું એડ કરું તો ત્રણ ને છ નવ થાય, આઠ અને ત્રણ અગિયાર થાય અને બે થાય, એટલે કે બસો ઓગણીસ. ઓપ્શન નંબર એ શું થઈ જશે? સાચો. ઠીક છે. હા ભાઈ, પી લઈશ પી લઈશ, હાલત ખરાબ છે થોડી. ચલો એ જવાબ. ઓકે, પાંચસો પંદર. ઓકે, ચલો ડિફરન્સ જ લઈએ પહેલાં, નજીક નજીક છે તો નવમાંથી ત્રણ જાય તો છ વધે, બરાબર? અને અહીંયા એકવીસ વધશે એટલે બસો સોળ થશે આનો ડિફરન્સ. ઓકે, આ બંનેનો ડિફરન્સ લઈએ તો કેટલો થાય? ચલો અહીંયાથી લઈ લઈએ પહેલાં, જે નજીક લાગતું ને એ ડિફરન્સ લેતું જવાનું હોય. જેમ કે અહીંયા તમે જુઓ, આઠમાંથી ચાર જાય તો ચાર વધે અને અડતાલીસમાંથી બેતાલીસ જાય તો છ વધે, ચોસઠ, બરાબર? અહીંયા તમે જોશો એકસો પચીસ આવશે, તો આ છનો ક્યુબ, પાંચનો ક્યુબ, ચારનો ક્યુબ, તો હવે કેટલાનો આવશે ભાઈ? ત્રણનો ક્યુબ. ત્રણનો ક્યુબ થાય સત્યાવીસ, તો સત્યાવીસ શું કરવાના? આમાં એડ કરવાના. સાત ને પાંચ બાર થાય, પાંચસો ને પંદર. ઓકે, ઓપ્શન નંબર એ સાચો થઈ જશે. ઠીક છે, ચલો એબીસીડી પ્રમાણે ગોઠવવાનો પ્રશ્ન પૂછાયો છે. ચલો તો આનો જવાબ તમે જાતે લખી દેજો દોસ્તો. હવે આગળ લેક્ચર કન્ટિન્યુ નહીં થઈ શકે એમ, કેમ કે આજે ખરેખર બહુ ખરાબ હાલત થઈ રહી છે, નાકમાંથી પાણીની જેમ પ્રવાહી નીકળી રહ્યું છે. ઠીક છે, તો આપણે આજનો વિડીયો અહીંયા સુધી રાખું છું હું. કાલે કદાચ હું રજા રાખીશ, કેમ કે તબિયત બરોબર નથી, તો કાલે આપણે કદાચ નહીં મળીએ. રેકોર્ડેડ વિડીયો હું એકાદ નાખી દઈશ, તો એ તમે જોઈ લેજો. પરમ દિવસે આપણે સો ટકા મળશું ચાર વાગે. ઠીક છે, તો આજનો વિડીયો જે છે દોસ્તો અહીંયા સુધી રાખું છું. મળીએ છીએ આપણે બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, bye bye and take care of self.